આ દેશ આંસુઓનો દેશ છે આ ભૌતિક સુખનો દેશ નથી સાહેબ આ આંસુ આ વેદનાનો દેશ છે બાપુ કે છે ને વેદના લાવો તમારી વેદના લાવો તમારું દુઃખ હોય મને દઈ દ્યો આ વેદનાનો દેશ છે એટલે મારે એક પ્રસંગ એવો છે સંસ્થા સાંભળજો બીજું ત્યાં સુધી ઘોર કરતા નહીં વાત વાત સાચવજો તમે ઘણીવાર સાંભળી છે મેં ઘણી વાર કીધી છે પણ સોનું છે ને એ સોનું રહેવાનું છે ને કોઈ દી કાટ નહીં લાગે આ વાત તમને કેદી નહી ગમે કે જેથી હાવજ ખડખા હે ગંગાજીમાંથી દુર્ગંધ આવશે અને સોનાને કાટ લાગશે તે દી નહીં ગમે પણ સોના ને કોઈ દી કાટ લાગે નહીં હાવજ કોઈ દી ખડખાય નહીં ગંગાજળ માંથી કોઈ દુર્ગંધ ન આવે જોગીદાસ ખુમાન બારવટીઓ વગડાની ની માલિપા નીકળ્યો સાહેબ અને એક દહ બાર વરહની દીકરી ઢોરા ચારે છે એકલી હો વગળાની માલીપા પ્રભુને ખોળે અને બગડતા ધમા ધમા ઘોડલી નીકળી અને દીકરીને જોઈ ગયો બારવટીયો અને નીચા નીર ઢાળી કોઈ બી બાપું એને સ્ત્રીને સામે નજર નોતી કરી જોબીદાસ ખુમાણે કોઈ બી કોઈ બી ને નું પ્રમાણું તમને આપું 15 વર્ષ પહેલા અમે ભોવાયા જોવા જોરુભાઈ ખુમાન અમારા ગુજરીયા દરબાર અમે ભોવાયા જોવા ગયા ઉમરાળા ન્યાય જોગીદાસ કુમાર નું પાત્ર લઈને જે ભવાયો આવ્યો ને એને હવારો હવાર બેનો નું હવે જોયું નહોતું સાહેબ કલ્પના કરો એનું પાત્ર ભજવનાર મારા આ તો હકીકત છે કે નીચા ને ઢાલી દીકરી પાસે જઈ જોગીદાસ કુમાર એટલું દીકરી એકલી છો હા એકલી છું ભાઈ આજુબાજુમાં તમારા તારા પિતા તારા કાકા કોઈ મામા મોટા ભાઈ કોઈ છે કે ના કોઈ નથી હું એકલી છું કોઈ નથી તો ના કોઈ નથી એનું કાણી છે કે મારા માવતર તો મરી ગયા મારા મામાનું ગામ છે ભાઈ એના ઢોરા ચારું છું ને મોટી થાઉં છું એમ નથી કીધું બેટા મેં તને આજુબાજુમાં કાકા ભાઈ મોટા બાપા કોઈ ન હોય એકલી વગડામાં તું ઢોરા ચારછો તો તારી આબરૂની ઇજતની તને બીક નથી લાગતી હે કે તારી આબરૂની ઇજતની બીક નથી લાગતી અને સાહેબ 18 વર્ષની દીકરીએ જવાબ આપ્યો તો બીક શેની લાગે જોગીદાસ ખુમાન એને ખબર નથી આ જોગીદાસ ખુમાન છે શેની બેક લાગે હે જોગીદાસ થુમાના બારવટા હાલે તા કોની તાકાત છે કે અમારી ઊંચી આમે નાક કરી હગે સાહેબ અને ઈ જ ક્ષણે બાપુ ઈ જોગીદાસ થુમાન રોઈ પડ્યો છે મે ગાણી લખેલ છે દડ દડ હાઈક આંસુ મળ્યા પડવા અને હુરજ નારાણ હામે પ્રાર્થના કરી કે હે હુરજ મારું તું હાલે ને આમાં હાલે એની મને પરવા નથી ભાવનગર મહારાજ સમજે ન સમજે એની મને કોઈ પરવા નથી

રાજ રાજ ને પકડી દે અને રાજ તરફથી ભરપાઈ કરવામાં આવે બીજો ત્રીજો રસ્તો તમારે મહારાજ આવવાનું કયાવાનું દરબારગ ભાવનગર મહારાજ ને કહી આવવાનું પણ એ તો રાજા સાહેબ નિયમ હતો પણ મારે જે વાત કરવી છે તો ચોપન માં જે દેશ આઝાદ થઈ ગયો સુડતાલી માં અને દેશ સ્વતંત્ર થઈ ગયો અને મહારાજા કૃષ્ણ સિંહજી તેથી મદ્રાસમાં ગવર્નર તરીકે હતા અને એ દરમિયાન ભાવનગરની પાસે ટાણા ગામ ટાણા ગામના ખેડૂતના કોક બળદ ચોરી ગયું બળદ ચોરી ગયું અને એને ખબર પડી કે મારા બળદ કોક લઈ ગયું એટલે એને ખબર કે આપણે ભાવનગર મહારાજાને કહીએ કે અમારા બરો ચોરાઈ ગયા એને ખબર નથી દેશ આઝાદ થઈ ગયો દેશ સ્વતંત્ર થઈ ગયો ખતમ થઈ ગઈ પણ અટાણે અટાણે ખબર તો ક્યાંથી હોય છે ક્યાં રાજ્યો ભાવનગર હો ભાવનગર બાપુને મારે મળવું છે મહારાજને ને મળવું છે તો કહી તો મદ્રાસ છે મદ્રાસ મદ્રાસ ગયો સાહેબ ટ્રેન માં બેસીને અને મુલાકાત માંગી ગવર્નર તરીકે કૃષ્ણકુમાર સિંહજીની અને મુલાકાત માંગી અને મુગલ મુલાકાત આપી ભાવનગર મહારાજ કે આવવા દો એને આવ્યો એટલે મેલા ગેલા લુગડા ટ્રેનમાં બે ગેલો બિચારો હાથ જોડીને કે બાપુ જય માતાજી તો કે જય માતાજી શું આવ્યા જાત્રા કરવા આવ્યા બાજુ તો કે ના ના બાપુ જાત્રા કરવા ન આવ્યો તમારી પાસે જ આવ્યો છે અરે અહીંયા આવવાનું કારણ બાપુ મારા બળદ ચોરી ગયું કો હે કે મારા બળદ કોક લઈ ગયું ભાવનગર મહારાજ તો હમજણ નો હિમાળો કહેવાય ને બાપુ એને ટ્યુબલાઇટ થઈ ગઈ કે આ માળાને ખબર નથી કે દેશ આઝાદ થઈ ગયો રાજા સાહેબ ખતમ થઈ ગઈ વર્ષો ગયા તો બિચારો આવ્યો ખુલાસો ન કર્યો અને બળદ લઈ ગયા તો એટલા રૂપિયા બીજા લઈ એ ભાવ અને બહુ જાણીતી વાત પણ હું મને પાકી થાય મને પાછી ગમે એટલા ખાતર કહું છું કે ભાવનગર મહારાજ બગીચામાં બેઠાલા ને બગીચામાંથી ગરીબ માણા નીકળેલો ભૂખ બહુ લાગેલી એટલે વિચાર કર્યો કે બોરડી પાકલ છે ને પાણો મારું અને થોડાક બોર પડે તો હું બોર ખાઈ ને દિવસ કાઢી નાખ્યું માર્યો પાણો બોર તો ખાઈ પણ બોરડીમાંથી છટકી ને ભાવનગર મહારાજ બગીચામાં હવા ખાવા બેઠા એના ખોપરામાં માથો ગયો માથા માથામાં પાણો ગયો અને લોહીની શેડ છૂટી અને પછી પછી માણસો દોડ્યા પકડી લ્યો પકડી લ્યો પકડી લ્યો અને બોર વીણતો હતો ત્યાંથી પકડી લઈ આવ્યા ભાવનગર મહારાજ અને ભાવનગર મહારાજે એટલું કીધું પાણો તેમાં ધ્રુજ તો ધ્રુજ કે હા બાપુ મેં માર્યો શું કામ માર્યો બાપુ પેટમાં ભૂખ બહુ લાગી ખાવા કઈ નતું પાકલ બોરડી જોઈ મને એમથી એક પાણો મારું તો થોડાક બોર પડે અને એ બોર ખાઈને દિવસ કાઢી નાખો બોર પડ્યા હા બાપુ એ ખોબો બોર પડ્યા એમ તો કે હા માણસને હુકમ કર્યો ખોબો ચાંદીના રૂપિયા માણસને આપ્યો હે ખોબોય ચાંદીના રૂપિયા માણસને આપો કે પણ બાપુ તમને પાણો લાગ્યો લોહી નીકળ્યા તમે રૂપિયા આપવાની વાત કરો તો હું તો ભાવનગરનો રાજા છું કઈ નું ભાવનગર મહારાજના વખાણ કરવા કે જોગીદાસ ખુમાણ બારવટા ના વાખાણ કરવા સાહેબ એનો એક સાહેબ આગળ વાત કરતા પહેલા જોગીદાસ ખુમાણ અને ભાનુખુમાણ ડુંગર ઉપર બેઠા લાગે નાવલી નદી ને કાંઠે સાવરકુંડલા અને નાવલી કુંડલા અને સાવરકુંડલા એમાં કયું ગામ દેવું એનો વાંધો ભાવનગર મહારાજને પડેલો અને ડુંગર ઉપર છીપુર ઉપર બેઠા હતા એમાં રગડા નામના માણસે આવીને એટલું કીધું જોગીદાસ ખુમાર આજ મોકો છે બરાબર કે શું મોકો છે કે ભાવનગર મહારાજના ઘરેથી મહારાણી દળવે જાત્રા કરવા જાય છે અને દાદબાન દાદભા ને નાનભા બે દીકરા ખોલા માં બેઠા છે આ બે ને પૂરું કરીને તારું વળી હવે મિત્રો હું તો વર્ષો થી આ વાત કરું છું તમે સાંભળો છો તો ગમે છે કારણ કોના ને કોઈ દી કાટ નો લાગી સાહેબ આ હોનું છે બે દીકરા થોડું ઓછું કરો બે દીકરાને પૂરા કરીને તારું વેર વળી દે જો વધારે લાગતો અહીં આવ્યો છે રઘડા વેર તો મારે ભાવનગર મહારાજ આવે છે નાની બા બેન તો મારી બેન કહેવાય એના ખોળામાં રમતા કુંવર છે ને એ તો મારા ભાણે કહેવાય એને મારું તો રવ રવ નરકમાં જાઉં રગડા કોઈ દી બોલીશ આવું આ એક એને હમે ચડેલો બારવટ્યો ઈ બોલે છે સાહેબ અને રગડાએ કીધું કે તો તારા ભાઈ ડુંગરમાં ડુંગર રખડવાનું ભાઈ માયડું છે અમે હમણા પૂરું કરી અને બધું વેર વાળશું તો કે તને વેલડા પાહા ફરકવા ન દઉં જો રગડા રગડાને ને મારીને તગડી મૂક્યો અને દેકારો છૂટો અને નાની બાબે ને વેલડા ધ્રુજવા મીડ્યા કોણ જોગીદાસ ભાઈ આવ્યા જોગીદાસ ખુમાણ આવ્યા ધ્રુજવા મીડ્યા મારું શું થાય છે મારું શું થાય છે ઓહો હવે હું કરું મારી ઓગણીસ તારીખે તોય મને શેર લોહી ચડે છે આ વાતો કરું નાની બેન ને ક્યો ને માણસ ને કીધું નાની બેન ને ક્યો

અને કસોટી છે ને સત્ય ને કસોટી ચડવું પડે હોના ને એરણ ઉપર ચડવું પડે દાદબા નામના કુંવરે કજ્યું કર્યું મારે જોગીદાસ મામાના ખોળામાં બેહું ખોળામાં બેહું ખોળામાં બેહું એના ઘોડા ઉપર બેહું એવો રોવે એવો રોવે છાનો નોરીએ એમાં કોઈક માણસો જોગીદાસ કુમાર કીધું કે દાદબા કુંવર બહુ રડે છે વેલામાં મહારાણી ખૂબ છાના રાખે પણ રહેતા નથી

વર્તેજ ના વન આવ્યા ને તે ઘોડીલી ઉભી રાખી બે દીકરા ને બે દીકરા માથે હાથ મૂકી ચૂમ્યું લઈ અને એ બાર વર્ષ્યો એટલું બોલો તો પાણી આવ મારી આ હદ પૂરી થઈ ગઈ છે આઈથી મારા અંદર આવવાની મનાય છે ભાવનગર મહારાજની ની વર્તેજ થી આગળ આવવાની મનાય છે તો હવે તમે બાને મારા નારાણ કહેજો અને ભાવનગર મહારાજને મારા જય માતાજી કહેજો અને બેય છોકરાઓને બેય દીકરાઓને કુવો ને છોડ્યા ને હરણા ઠેકડા મારે ઠેકડા મારતા મારતા આવ્યા અને મહારાણીએ તેડી થોડા માં અને એટલું બોલ્યા ધન છે જોગીદાસ ખુમાણ તારી ખાનદાની ને ધન છે બાપ તારી નીતિ માતાના ધોરણને મારા પ્રણાપ છે ધન છે બાપ તને ધન છે અને માણસે પાછું એટલું કીધું કુંવરે એટલું કીધું કે જોગીદાસ મામા અહીંથી પાછા વળે છે એટલે માણસને પૂછ્યું કે હું પાછા વળે તો કે હા અહીંથી પાછા વળે અહીં હદ પૂરી થઈ તો કે નહીં મારતે ખોડે જાઓ જોગીદાસ ખોમાને કયો પાછા વળે નહીં એ મારા ભાઈ છે આ ભાવનગર મહારાજને સમજી અને સાવર જોતું સાવર ને કુંડલા દોતું કુંડલા મારે એનું બારવટું પાર પાડવું સાહેબ અને હવે સાંભળજો સાહેબ ઓલો માણસ મોકલ્યો ને એ હરી કાઢતો ઘોડેશ્વર રોડ તો જઈને કીધું બે કુંવર તો પહોંચી ગયા ને એની પાસે તો હા બે પહોંચી ગયા પણ તમારું કામ છે પણ શું કામ છે એ તો કયો મને તો કે તમને ભાવનગર લઈ જવા છે ભાવનગર ને સમજાવીને તમારું સમાધાન કરી બાર પાર પાડવું છે સાવર જોયું કે કુંડલા જોયું તમારે જે જોયું લઈ લેજો અને જોગીદાસ ખુમાણ નો જવાબ સાંભળજો મિત્રો શું કીધું ખબર બેન બાને કહ્યું કે ભાઈ કાપડું ન દોઈ હગે તો કઈ વાંધો નહીં પણ બેન ના કાપડા લેવાય નહીં કોઈ ગયું હો એ તો હું ભાવનગર મહારાજ સમજી લઈશ કે મારે સાવર જોઈ કે કુંડલા જોઈ અને ઘોડલી વહી ગઈ સાહેબ અને જય ધારની ઉપર ભાણ ખુમાણ બેઠા હતા ત્યાં જય અને થોડા દિવસના વાણા વાયા ખૂબ માણસે ધ્રુજતા હાજે આવી અને સમાચાર જોગીદાસભાઈ ગજબ થઈ ગયો શું થયું દાદભાગ ગુજરી ગયા કુંવર ગુજરી ગયા ભાવનગર મહારાજ ના કુંવર ગુજરી ગયા કે હોય ને તો કે હા ઓહો બહુ કહેવાય હવે મેં તો ખોડે રમાડ્યા હતા એને પણ શું થાય બાપા હવે આવું મારે તમને કેવું જોઈએ માણસે આવી મોકલો છે ભાણખુમાર ને કે છે ભાણખુમાર તું સંભાળજે હું જરીક બાપુને મોઢે ખરખરે જી આવું કલ્પના તો કરો સાહેબ એની એની હિંમત્રી ને એના વિશ્વાસની કલ્પના તો ભાલુભાઈ કરો હે ઉભા થઈ જાય સાહેબ એ હું જરીક બાપુને મોઢે થઈ આવું એટલે પહેલાં આયવા આદા ખુમાર પાસે એના બાપની પાસે આંબળી જોગીદાસ ખુમારની આંબળી કહેવાય હજી સાવરપૂણા પાસે તમે જઈ અને જો તો આ આદા ખુમારની આંબળી ની જોગીદાસ ખુમારણની આંબડી કહેવાય એ આંબડીએ જઈ અને આદા ખુમારને અડધી રેતે ઉઠાડ્યા બાપુ એ બાપુ ઉઠો તા ઓ જોગા તું અટાણે કેમ આવ્યું બેટા તને તો પકડવા ચોકીયું ચારી માણસો ભરે તને કેમ બાપુ રાખો કુંવર ગુજરી ગયા ભાવનગર મહારાજ ને દાદભા કે તો શું થયું મારે ખરખરે જ તું ખરખરે જાય તને પકડી નહીં લે તો કે નહીં મારી ફિકર કરો મારે તમારી રજા લેવી જોઈએ તમે તું તમે મારા બાપ છો તમારા રજા વિના પગલું ન ભરવું આધા ખુમા વચ્ચે એક વાત કરી દઉં સાહેબ તમને બહુ મજા આવશે નિમી અગિયાર આવે આપણે નીમ દીવ પોઢણી અગિયાર આવે તેથી નીમ લઈ હાડા તાર મહિના આવે પછી દીવ ઓઠી અગિયાર આવે ત્યારે નીમ પૂરું થાય એમાં પાંચક જુવાનો આંબરડીના જઈ આદા ખુમા જઈ આ સત્ય ઘટના છે જરાય શંકા કુશંકા કરશો માં તમે આ સત્ય ઘટના જૈન કીધું કે બાપુ આ નિમી અગિયાર છે તો કે હા તો નીમ લેવા છે આપણે તો કે કેવા નીમ લેવા છે કે જેવા લેવા હોય પણ પેલા તમે લ્યો પછી અમે લઈ તો કે ના બાપા મારાથી હવે ન લેવાય હું તો વ્રત થઈ ગયો મારાથી નીમ પડે નહીં તો કે નહીં બાપુ તમે નીમ લ્યો પેલા પછી જ અમારે નીમ લેવા છે હે કે પછી જ અમારે લેવા છે તો કે પણ અમારે મારાથી ન લેવાય બાપુ તો તો અમારે ન લેવા તો તો એમ કરો જુવાનો બેહો હિંમત તો કરો એક પછી એક બોલો ને મને હિંમત આવશે તો હું એ નીમ લઈશ કે એક જણો ઊભો થયો કે હું હાડાતર મને ગાયુને નીરણ નાખીશ બેહી જા

ઇતિહાસ સાક્ષી પૂરે છે ખારા ચાર મહિના પાલુભાઈ દાતણ ચતા પડ્યા હાદા ખુમાર ના એનો દીકરો જોગીદાસ ખુમાન છે સાહેબ મારી ફિકર કરવામાં બાપુ હું હમણાં બાપુ ને મોઢેથી આવું અને ઉપડ્યો સાહેબ તો તમે આપ જાણો ખરખરે આવે એમાં એક થાતા થાતા ભાવનગર પહોંચી ગયો સાહેબ અને એક ટોળામાં ગોઠવા ભાવનગર ગઢમાં જઈને પહોંચી ગયો ગઢમાં જે માણસો રોતા રોતા આવતા હતા ને મિત્રો એને તો માણસો છાના કરવાવાળા હતા અઢારે પાદરનો ધણી હતો સાહેબ ન્યા પોતે નો ઊભો થાય પણ આ ટ્રોલ હું આવ્યું જોગીદાસ ખુમાન જેમાં છુપાનો તો એ ટ્રોલ હું આવ્યું તે ખુદ ભાવનગર મહારાજ ઊભા થઈ ગયા હો અને હાથમાં લોટો લઈને તૈયાર થયા એટલે કોક માણસો મીડા કહેવા કોણ એવું કિંમતી માણ આવ્યું કે બાપુ ખુદ ઊભા થઈ ગયા પણ બોલાય નહીં કોઈ થી બધા જોઈ જા ચિતલા ચિતરેલ પૂતલા હોય એમ શું થાય છે એ રોતા રોતા આવ્યા એટલે બધાને માથે હાથ મૂકતા બાપા છાનારિયો કુંવરની આયુષ્ય જેટલી છે બાપા છાનારિયો કુંવરની આયુષ્ય જેટલી છે